હેલો દોસ્તો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો દોસ્તો, આજે આપણે જોવાના છીએ કે લીવરને ડિટોક્સ કરવા માટે શું કરવું જોઈએ. તો પહેલા તો આપણે એ જોઈએ કે લીવર આપણી બોડીમાં શું કામ કરે છે. તો લીવર આપણી જે બોડી છે, એટલે કે આપણું જે શરીર છે, એને ડિટોક્સ કરવાનું કામ કરે છે. એટલે કે આપણા શરીરમાં જે ટોક્સિન્સ રહેલા છે એને શરીરમાંથી બહાર કાઢવાનું કામ લીવર કરે છે. આપણી જે બોડી છે એને પ્યોરિફાય કરવાનું કામ કરે છે. પરંતુ જ્યારે આ લીવર પર વધારે પડતું પ્રેશર આવે ત્યારે લીવર જ ખરાબ થઈ જાય છે. એટલે કે આપણી બોડીમાં જ્યારે ટોક્સિન્સ વધી જાય તો લીવર પર વધારે પડતું પ્રેશર આવે છે અને પ્રેશર આવવાથી એ ટોક્સિન્સ લીવરમાં જ જમા થવા માંડે છે. તો એના લીધે લીવર પર પ્રેશર વધી જાય અને લીવર ખરાબ થવા માંડે છે. તો હવે આપણે જોઈએ કે લીવર કઈ વસ્તુથી ખરાબ થઈ શકે છે. તો એમાં સૌથી પહેલું છે આલ્કોહોલ, એટલે કે દારૂ. દારૂનું વધારે પડતું સેવન કરવામાં આવે તો આપણી બોડીમાં એના ટોક્સિન્સ વધી જાય છે, તો એના લીધે લીવર ઉપર પ્રેશર આવે છે અને લીવરની જે બીમારી છે એ થવાના ચાન્સીસ વધી જાય છે. એમાં ફેટી લીવર છે, આલ્કોહોલિક લીવર ડિઝીઝ છે કે સિરોસિસ ઓફ લીવર છે, આવી જે લીવરની બીમારીઓ છે એ થવાના ચાન્સીસ વધી જાય છે. પછી બીજું છે ઓઇલી ફૂડ, એટલે કે જે તેલવાળા ખાદ્ય પદાર્થો છે, એમાં પ્રોસેસ ફૂડ છે, એવા બધા ફૂડ ખાવાથી આપણા શરીરમાં ટોક્સિન્સ વધી જાય છે અને એના લીધે લીવર પર ખતરો વધી જાય છે. તો આવી તેલવાળી વસ્તુ ખાવાથી નોન આલ્કોહોલિક લીવર ડિઝીઝ થવાના ચાન્સીસ વધી જાય છે. તો દોસ્તો, આ બે મેઇન વસ્તુ છે જે તમારા લીવરને ખરાબ કરી શકે છે અને બીજી ઘણી વસ્તુ છે જે લીવરને ખરાબ કરી શકે છે. તો જો તમે આ બેમાંથી ગમે તે એક વસ્તુ યા કોઈ પણ વસ્તુ લેતા હોય તો તરત જ તમારે એ વસ્તુ બંધ કરી દેવી જોઈએ, કેમ કે આ વસ્તુ તમારા લીવરને નુકસાન કરી શકે છે. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે લીવરને ડિટોક્સ કરવા માટે શું કરવું જોઈએ. તો સૌથી પહેલા તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો. તો આજે હું તમને લીવરને ડિટોક્સ કરવા માટેની પાંચથી સાત વસ્તુ કહેવાનો છું, જે લેવાથી તમે તમારા લીવરને ડિટોક્સ કરી શકો છો. તો એમાં આપણે સૌથી પહેલું જોઈએ તો કે હળદર. હળદર આપણા લીવરને હેલ્ધી બનાવે છે, કેમ કે હળદરમાં એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટી બેક્ટેરિયલ પ્રોપર્ટી હોય છે, જે આપણા લીવરમાં સોજો છે કે લીવરમાં કોઈ પણ બેક્ટેરિયા છે તો એને સાફ કરવાનું કામ કરે છે અને આપણા લીવરને ડિટોક્સ કરવાનું કામ કરે છે. અને જો હળદર લેવામાં આવે તો એ આપણા બોડીને પણ ડિટોક્સ કરવાનું કામ કરે છે, એટલે કે આપણી બોડીને હેલ્ધી બનાવવાનું કામ કરે છે. અને બીજું એક કે હળદરમાં કર્ક્યુમિન નામનો કમ્પાઉન્ડ હોય છે. એ જે કર્ક્યુમિન નામનો કમ્પાઉન્ડ છે એ એન્ટી કેન્સર કમ્પાઉન્ડ છે. તો હળદર લેવાથી તમે કેન્સરથી પણ સુરક્ષિત રહી શકો છો. તો હળદર કઈ રીતે લઈ શકાય? તો હળદરને આપણે એક ગ્લાસ પાણીમાં એક ચમચી જેટલી મિક્સ કરીને આપણે લઈ શકીએ છીએ, ગરમ પાણીમાં એક ચમચી જેટલું મિક્સ કરીને લઈ શકીએ છીએ અને ઘણા લોકો દૂધમાં હળદર મિક્સ કરીને પણ લેતા હોય છે, તો એ રીતે પણ આપણે હળદર લઈ શકીએ છીએ. તો હવે બીજું છે આમળા. આમળા લેવાથી પણ આપણે આપણા લીવરને ડિટોક્સ કરી શકીએ છીએ, કેમ કે આમળામાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી એ આપણા લીવરને હેલ્ધી બનાવવામાં મદદ કરે છે. તો આ આમળાને આપણે કઈ રીતે લઈ શકીએ? તો આમળાને આપણે કાચા પણ લઈ શકીએ છીએ, પછી એનું જ્યુસ બનાવીને પણ લઈ શકીએ છીએ, પછી એને તડકામાં સૂકવીને આપણે એની ચોકલેટ બનાવીને પણ લઈ શકીએ છીએ. પછી બીજું એક કે આમળાને આપણે એનો મુરબ્બો બનાવીને પણ લઈ શકીએ છીએ. તો આમળાને આવી ઘણી રીતે આપણે લઈ શકીએ છીએ, કેમ કે એ આપણી બોડીને હેલ્ધી બનાવવામાં મદદ કરે છે. પછી આપણે ત્રીજી વસ્તુ જોઈએ તો એ હરેક ઘરમાં અવેલેબલ છે, હરેક ઘરના રસોડામાં અવેલેબલ છે. તો એ વસ્તુ છે લીંબુ. લીંબુ આપણા લીવરને હેલ્ધી રાખવામાં મદદ કરે છે, કેમ કે આપણે આપણી આજુબાજુ જોતા હશું, ઘણા લોકો સવારે ગરમ પાણીમાં લીંબુ મિક્સ કરીને પીતા હોય છે. એ શા માટે પીતા હોય છે? કારણ કે આ લીંબુ આ રીતે ગરમ પાણીમાં મિક્સ કરીને લેવાથી જે આપણી પેટની આજુબાજુની ચરબી છે એ તોડવાનું કામ કરે છે, એટલે કે આપણા વજનને ઓછું કરવાનું કામ કરે છે. તો આ રીતે ઘણા લોકો આ લીંબુ ગરમ પાણીમાં મિક્સ કરીને લેતા હોય છે. તો આ રીતે લેવામાં આવે તો જે આપણી લીવરની આજુબાજુની ચરબી છે એને તોડવામાં પણ આ લીંબુ મદદ કરે છે. તો આપણને અગર ફેટી લીવર જેવી સમસ્યા છે તો એ પણ ઓછી કરવામાં આ લીંબુ મદદ કરે છે. અને લીંબુમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ હોવાથી એ આપણે બોડીને પણ હેલ્ધી બનાવે છે, આપણી ઇમ્યુન સિસ્ટમને પણ મજબૂત બનાવવાનું કામ કરે છે. હવે ચોથું જોઈએ તો એ છે રેડ ગ્રેપ્સ. રેડ ગ્રેપ્સ લેવાથી પણ એ આપણા લીવરને હેલ્ધી બનાવવામાં મદદરૂપ બને છે, કેમ કે રેડ ગ્રેપ્સમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે અને આ રેડ ગ્રેપ્સ આપણને જે નોન આલ્કોહોલિક લીવર ડિઝીઝ છે એનાથી સુરક્ષિત રાખવાનું કામ કરે છે, અથવા તો નોન આલ્કોહોલિક લીવર ડિઝીઝ થયો હોય તો એને સારો કરવાનું કામ કરે છે. તો જે લોકોને નોન આલ્કોહોલિક લીવર ડિઝીઝ છે એ લોકોએ પોતાના ખોરાકમાં રેડ ગ્રેપ્સ જરૂર ને જરૂર સામેલ કરવી જોઈએ. હવે પાંચમું છે શેરડીનો રસ. જો શેરડીનો રસ લેવામાં આવે તો એ આપણા બોડીમાં રહેલા ટોક્સિન્સને બહાર કાઢવામાં મદદરૂપ બને છે. અને શેરડીના રસમાં પુદીનો છે, આદુ છે, લીંબુ, આ બધું મિક્સ કરીને જો લેવામાં આવે તો એ વધારે પડતો ફાયદાકારક બની જાય છે અને આપણા બોડીને હેલ્ધી રાખવામાં મદદ કરે છે. તો આ શેરડીનો રસ કઈ રીતે લેવો જોઈએ? તો શેરડીનો રસ દિવસ દરમિયાન લેવો જોઈએ. બપોરે જમ્યા પછી પણ તમે લઈ શકો છો, પણ રાતના સમયે શેરડીનો રસ ના લેવો જોઈએ, કેમ કે એમાં સુગર કન્ટેન્ટ વધારે હોવાથી એને દિવસના સમયે લેવો જોઈએ. તો હવે જોઈએ તો એમાં છઠ્ઠું છે ગોળ. ગોળ લેવાથી પણ એ આપણા લીવરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. તો ગોળ કઈ રીતે મદદ કરે છે? અગર જમ્યા પછી આપણે નાનો એવો એક ગોળનો ટુકડો લઈએ છીએ તો એ જે આપણો ખોરાક છે એને હજમ કરવામાં મદદ કરે છે. તો એના લીધે જે આપણા લીવર ઉપર પ્રેશર આવવું જોઈએ એ પ્રેશર આવતું નથી, આપણા ખોરાકને સરળતાથી હજમ કરવામાં મદદ કરે છે. તો એટલા માટે ગોળ લેવો જોઈએ અને ગોળ ઓર્ગેનિક ગોળ લેવો જોઈએ. અત્યારે આજકાલ જોઈએ તો માર્કેટમાં કેમિકલ વાળો ગોળ મળે છે. જો કેમિકલ વાળો ગોળ તમે લો છો તો એ તમને નુકસાન કરી શકે છે. તો એટલા માટે તમારે માર્કેટમાંથી ઓર્ગેનિક ગોળ જ લાવવાનો છે અને ઓર્ગેનિક ગોળ ખાવાથી જ તમારા લીવરને તમે ડિટોક્સ કરી શકો છો. તો હવે સાતમી વસ્તુ જોઈએ તો એ છે કે હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળા જે ફ્રૂટ છે એ તમારે તમારી ડાયટમાં અવોઇડ કરવાના છે. કેમ કે હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળા ફ્રૂટ છે એમાં સુગર કન્ટેન્ટ વધારે હોવાથી તમારા લીવરને નુકસાન થઈ શકે છે. તો હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળા ફ્રૂટ તમે નથી લેતા તો તમારા બોડીમાં સુગર કન્ટેન્ટ ઓછું થવાથી તમને ફેટી લીવરના ખતરાથી પણ તમે સુરક્ષિત રહી શકો છો. તો એટલા માટે તમારે આ ફ્રૂટ અવોઇડ કરવાના છે. તો દોસ્તો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.